નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક દુનિયામાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે ભાદરવા માસની અમાસ એટલે કે સર્વ પિતૃ અમાસ વિશેનું મહાત્મ્ય. તો આપ આ વિડીયો અંત સુધી નિહાળજો અને હજુ સુધી આપે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. શ્રાદ્ધ પર્વમાં પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે સર્વજનો ઉત્સુક હોય છે. વર્ષમાં શ્રાદ્ધના બોતેર અવસર મળે છે. બાર અમાસ, બાર સંક્રાંતિ, ચૌદ મનવાદી તેમજ યુગતિથિ, ચાર અવંતિકાઓ, સોળ અષ્ટકાઓ, અગહન, પોષ, માઘ, ફાગણ બંને પક્ષ, સુદવદની સાતમ આઠમ તિથિઓ, છ અનવષ્ટકાઓ, પોષ, મહા, ફાગણની આઠમ પછીની નવમી તિથિઓ, બે નિધન તિથિઓ એટલે કે તિથિ, તારીખ અને બે અયન યોગ, ઉત્તરાયણ અને દક્ષિણાયન. આ બોતેર શ્રાદ્ધના અવસર છે. આ દિવસોમાં શ્રાદ્ધ પક્ષ આવે છે. તેમાં અમાસને વધુ મહત્ત્વની ગણે છે, કારણ કે આપણા શાસ્ત્રોમાં બે પ્રકારના શ્રાદ્ધનું વિધાન છે, તિથિ શ્રાદ્ધ અને પાવરણ શ્રાદ્ધ. આમાં તિથિ શ્રાદ્ધ દર વર્ષે તે તિથિએ કરવામાં આવે છે, પરંતુ જ્ઞાત ન હોવાથી વંશજો પૂર્વજોનું શ્રાદ્ધ ભાદરવા વદ અમાસે કરી શકે છે. આ ભાદરવા સુદ પૂનમથી અમાસના પર્વને મહાલયા શ્રાદ્ધ પક્ષ તરીકે ઓળખવામાં આવે છે. આ પક્ષમાં ચતુર્દશી બાદ અમાસ આવે છે. તેને પિતૃ વિસર્જની અમાવસ્યા મહાલયાના નામથી ઓળખવામાં આવે છે. દરેક મહિનાની અમાવસ્યા પિતૃઓની પુણ્યતિથિ માનવામાં આવી છે, પરંતુ ભાદ્રપદ અમાસ પિતૃ માટે વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આ તિથિને સમસ્ત પિતૃઓનું વિસર્જન થાય છે. જે પિતૃઓની પુણ્યતિથિ પરિવારજનોને જાણમાં નથી હોતી અથવા કોઈ કારણવશ જેમનું શ્રાદ્ધ પિતૃપક્ષના પંદર દિવસોમાં નથી થઈ શક્યું, તેમનું શ્રાદ્ધદાન તેમજ તર્પણ આ દિવસે કરવામાં આવે છે. અમાસનું શ્રાદ્ધ મૃતકોને સર્વ આપવાવાળું કહ્યું છે. જે મનુષ્યને ત્રણ કન્યાઓ પછી પુત્ર જન્મે છે અથવા જોડકા બાળક પેદા થાય છે, તેમને અમાવસ્યાનું શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ. વાયુ પુરાણ અનુસાર પિતૃઓમાં ભક્તિ રાખનાર વ્યક્તિની સિદ્ધ, ચારણ અને ગંધર્વો પણ સ્તુતિ કરે છે. એ સાથે અનેક અપ્સરાઓ સ્તુતિ, શ્રુતિ, પુષ્પ, વસ્ત્રો આપીને પ્રસન્ન કરે છે. પિતૃમાં ભક્તિ રાખવાવાળા વ્યક્તિને અમાસે સર્વ ઈચ્છાઓ પૂર્ણ થાય છે, કારણ કે સર્વદા આ તિથિએ પિતૃઓએ વ્યક્તિ દ્વારા પ્રત્યક્ષ પૂજા પ્રાપ્ત કરે છે અને પિતૃઓ એવા મનુષ્યને અધિક પસંદ કરે છે. આ બધા સંબંધમાં મત્સ્ય પુરાણમાં ચૌદમા અધ્યાયમાં સૂતજી દ્વારા ઋષિઓને આપેલું આખ્યાન પ્રાસંગિક છે. આ જ ઉલ્લેખ વાયુ પુરાણના તોતેરમા અધ્યાયમાં છે. સ્વર્ગમાં સોમપથ નામે લોક છે, જ્યાં મારીચના પુત્ર દેવતાઓના પિતૃઓ સાથે નિવાસ કરે છે. એ યજ્ઞપરાયણ દેવ પિતરગણ અગ્નિખ્વાત નામથી પ્રખ્યાત છે. પ્રાચીન સમયમાં પિતૃઓએ અક્ષોદક નામનું સરોવર બનાવ્યું હતું. દેવ પિતૃની માનસી કન્યા આચ્છેદા નદી છે, જેને એકવાર પ્રસન્ન થઈને દેવતા સમાન પિતૃઓ વરદાન આપવા આવ્યા. તેમાં બધા પિતૃ બળવાન અને યુવાન હતા. આ સમૂહમાં અમાવસુ નામના અત્યંત સુંદર પિતૃને જોઈને અચ્છોદા કામાતુર થઈ ગઈ અને તેની સાથે સહવાસ કરવાની યાચના કરવા લાગી. પોતાના આ માનસિક વ્યભિચારના કારણે યોગભ્રષ્ટ થઈ અને સ્વર્ગલોકથી પૃથ્વી પર પડી. આજે તિથિએ અમાવસુએ અચ્છેદાની કામ પ્રાર્થનાને ઠુકરાવી તેની સાથેના સહવાસની અનિચ્છા દર્શાવી. તે તિથિ તેના અનુપમ ધૈર્ય રક્ષણના કારણે અમાવસ્યાના નામથી પૃથ્વી પર પ્રસિદ્ધ થઈ. આ કારણથી દેવપિતૃ અમાવસુનો ધર્મ અખંડ રહ્યો, તેથી પિતૃગણમાં પ્રિય છે. આ માટે આ તિથિએ પિતૃના ઉદ્દેશ્યથી કરવામાં આવેલું કાર્ય અક્ષય ફલદાયી રહે છે. દિવંગત આત્માએ ઉત્તરાધિકારમાં વંશજો એટલે કે પુત્ર અથવા પુત્રી માટે જે છોડ્યું છે તેનો એટલો જ સ્વીકાર કરવો જોઈએ જે પાછળ રહેલા બાળકો સ્ત્રીઓના નિર્વાહ માટે અનિવાર્ય હોય. કમાઉ દીકરાઓએ તેનો સ્વીકાર કરવો ન જોઈએ. દિવંગત આત્માનો ઉપકાર એટલો હોય છે કે ચૂકવવો જન્મો સુધી મુશ્કેલ છે, તો તેના માથા પર નવું દેવું વ્યાજ સહિતનું કેમ લેવું? શક્ય ન હોય તેવી પરિસ્થિતિમાં પૂર્વજોની ધન સંપત્તિ લઈ શકો છો, પરંતુ જ્યારે કમાવા લાગો ત્યારે એને લેવું ઉચિત નથી.
પૂર્વજો એટલે કે પરદાદા, દાદા, પિતા, કાકા, મામા, માસી, ફોઈ દ્વારા છોડેલા ધનમાં પોતાની તરફથી શ્રદ્ધાંજલિ મેળવીને તેમની આત્માના કલ્યાણ માટે દાન કરવું જોઈએ. અમાસનું જ સાચું શ્રાદ્ધ છે. પાણીનું તર્પણ અને લોટની ગોળીનું પિંડદાન પર્યાપ્ત નથી, તે માત્ર કાર્યનું પ્રતીક છે. વાસ્તવિક પરીક્ષા એ શ્રાદ્ધમાં છે કે જે પૂર્વજોની કમાણીને તેમની જ સદગતિ માટે, સત્કર્મો માટે દાન રૂપમાં સમાજને પાછું વાળે. પોતાની કમાણીનો જે સદુપયોગ મોહ, લોભવશ કે કોઈ અન્ય કારણસર સ્વર્ગીય આત્મા નથી કરી શકી, તે કમી તેમના ઉત્તરાધિકારીઓએ પૂરી કરવી એ શ્રાદ્ધ છે. અનિત્યાની શરીરાણી વિભવો નૈવ શાશ્વત નિત્યમ સંહિતો મૃત્યુ કર્તવ્યો ધર્મ સંગ્રહ. અર્થાત શરીર અનિત્ય છે અને ધન પણ કાયમ રહેવાનું નથી, માટે મૃત્યુ હંમેશા નજીક છે, તેથી ધર્મનો સંગ્રહ કરવો જોઈએ. માટે જ્યારે તમે પૂર્વજોના ઋણભારથી મુક્ત થવા માટે શ્રાદ્ધ તર્પણ કરાવતા હોય તે સમયે પોતાના માટે પણ શ્રાદ્ધ તર્પણ વગેરે કરાવી લેવું અને તે જ સમયે દાન પણ કરી દેવું. મિત્રો, આ માહિતી આપને ગમી હોય તો વિડીયોને લાઈક કરવાનું ના ચૂકશો અને આપના વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને જણાવશો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.